નમસ્કાર દર્શક મિત્રો, SNP NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. તો ચાલો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
મૂળ ભરૂચના અને હાલ બેંગ્લોરમાં સ્થાયી એસ્ટ્રોલોજર ભરત ગુર્જરે કરી અનોખી આગાહી. પાકિસ્તાન અને ભારત અંગે આગાહી કરી હોવાના અહેવાલ. ભરૂચ કોર્ટમાં આરોપીએ મેજિસ્ટ્રેટને ગાળો ભાંડી તો પોલીસ પર હુમલો કરતા ફરિયાદ નોંધાઈ. આરોપી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા મળી. પ્રમુખની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં વિપક્ષીઓના વિરોધ વંટોળ વચ્ચે તમામ કામોને બહુમતી મળી. ભરૂચના આઠ પોલીસ મથકમાં એકત્ર થયેલા એક કરોડ અઠ્ઠાવન લાખના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું, દારૂનો નાશ કરાયો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચ કોર્ટમાં આરોપીએ મેજિસ્ટ્રેટને ગાળો ભાંડી તો પોલીસ પર હુમલો કરતા ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી હેડ કોન્સ્ટેબલ મયુર હરિભાઈ નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે આરોપી અલ્તાફ હુસેન હમીદ ઇબ્રાહિમ શેખ રહે લલ્લુભાઈ ચકલા, કાચલી પીઠ, ભરૂચ નાઓને તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ સબજેલ ખાતેથી લઈ Additional Judicial Magistrate Court room number એકસો પંદરમાં રજૂ કરતા આરોપીએ કોર્ટ રૂમમાં જ બૂમાબૂમ કરી કોર્ટ પ્રોસિડિંગ રૂકાવટ કરી મેજિસ્ટ્રેટ સાહેબને કોર્ટ રૂમમાં જ બીભત્સ ગાળો બોલી આરોપીને બહાર લઈ જવાનું કહેતા જ આરોપીએ કોર્ટની રૂમની બહાર જ પોલીસ કોન્સ્ટેબલ ફરિયાદી ઉપર હુમલો કરતા કોન્સ્ટેબલને હાથની કડી મારી તથા નખોડિયા ભરીને ઈજા કરી હોય, જેના પગલે તેઓએ તાત્કાલિક ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી આરોપી અલ્તાફ હુસેન હમીદ ઇબ્રાહિમ શેખ સામે ગુનો નોંધાવ્યો છે.
ભરૂચમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાયેલ વિકાસ સપ્તાહની ઉજવણી આંબેડકર હોલ ખાતે કરાઈ હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના મુખ્યમંત્રી અને ત્યારબાદ પ્રધાનમંત્રી તરીકે કાર્યકાળના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભરૂચના આંબેડકર ભવન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનોના હસ્તે વિકાસના વિવિધ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, અધિક કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ પણ જોડાયા હતા.
ભરૂચના આઠ પોલીસ મથકમાં એકત્ર થયેલ એક કરોડ અઠ્ઠાવન લાખના દારૂનો નાશ કરાયો હતો.
ભરૂચ એ ડિવિઝન પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી દરમિયાન ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજે ભરૂચના ચાવજ રોડ વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ વિભાગના અધિકારીઓ અને પ્રાંત અધિકારીઓની હાજરીમાં બુલડોઝર વડે દારૂની બોટલોનો નાશ કરાયો હતો. ભરૂચ ડિવિઝન હેઠળના કુલ આઠ પોલીસ મથકો દ્વારા અલગ અલગ સમયમાં હાથ ધરાયેલી કાર્યવાહી દરમિયાન એક કરોડ અઠ્ઠાવન લાખનો વિદેશી દારૂ ઝડપાયો હતો, જેમાં પિસ્તાલીસ હજાર છસો ત્રેવીસ બોટલોનો સમાવેશ થાય છે, જેના પર બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો.
નવમું Gujarat Young Thinkers Meet Statue of Unity ખાતે યોજાયું હતું.
ગુજરાત યંગ થિંકર્સ ફેડરેશનના સમન્વય પ્રતિષ્ઠિત અને ઇન્ડિયાના ફાઉન્ડેશનના સંયુક્ત આયોજન હેઠળ નવમું ગુજરાત યંગ થિંકર્સ મીટ દસથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સફળતાપૂર્વક યોજાયો હતો. આ ત્રણેય દિવસીય કાર્યક્રમમાં રાજ્યભરના પ્રતિભાશાળી યુવાનોમાંથી કુલ એકસો ને પચાસ પ્રતિનિધિઓની પસંદગી ઇન્ટરવ્યૂ અને સ્ક્રીનિંગ પ્રક્રિયા દરમિયાન કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ તરીકે દિવ્યજીતસિંહ ઝાલાએ પણ સફળ પ્રતિનિધિત્વ કર્યું હતું. આ મીટનો મુખ્ય હેતુ ભારતના પરિવર્તન માટે વ્યવસ્થિત, તર્ક સંગત અને અતિ આધારિત વિચારસરણી દ્વારા નવી પેઢીને પ્રેરણા આપવાનો હતો. ચર્ચા સત્રો, વિચાર વિનિમય અને યુવા એસેમ્બલી જેવી પ્રવૃત્તિઓ દ્વારા ભાગ લેનારાઓને રાષ્ટ્ર નિર્માણ માટેના પોતાના વિચારો રજૂ કર્યા હતા, જેનું સમાપન ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ રામ રાઘવજીએ કરેલું છે.
બામસેફ અને ઇન્સાફ સંગઠન દ્વારા ધર્મચક્ર પરિવર્તન દિવસની ઉજવણી કરાઈ હતી.
ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમના લાખો અનુયાયીઓ સાથે નાગપુર દીક્ષા ભૂમિ પર બૌદ્ધ ધર્મ અંગીકાર કરીને બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને બાવીસ પ્રતિજ્ઞા આપી હતી. તે માટે ચૌદ ઓક્ટોબરના દિવસને ધર્મચક્ર પરિવર્તન દિવસમાં રૂપમાં મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચમાં બામસેફ અને ઇન્સાફ સહિતના સંગઠનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીણબત્તી પ્રજ્વલિત કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સાથે જ પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં બામસેફ અને ઇન્સાફ સંગઠનના આગેવાનો તેમજ હોદ્દેદારો જોડાયા હતા.
મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ ઇન્સાફ. આજ ચૌદમી ઓક્ટોબરના દિવસે ઓગણીસો છપ્પનના રોજ બાબા સાહેબ આંબેડકરે હિન્દુ ધર્મ પરિવર્તિત કરી બૌદ્ધ ધર્મનો અનુયાયી અંગીકાર કરેલ, તે દિવસને ધર્મ પરિવર્તન દિવસ તરીકે ઉજવીએ છીએ અને તે નિમિત્તે બામસેફ, ઇન્સાફ, બીએમજી અને શહેરના અલગ અલગ સંગઠનો દ્વારા આજ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે આપણે મીણબત્તી દ્વારા સંકલ્પ લીધો અને આપણે ભારતનું જે સંવિધાન છે એની પ્રસ્તાવિકાનું વાંચન કર્યું. આજ રોજ ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે ભારત દેશમાં આપણા જે Chief Justice of India B R Gavai પર જૂતા ફેંકીને એક સંદેશો પાઠવ્યો છે અને એક ડર પેદા કરવાનો ભાવ પેદા કર્યો છે. આ ઉપરાંત હરિયાણાના પૂર્વ હરિયાણાના એડીજીપી પૂરન પૂરણકુમાર એમની સાથે ટ્રોલ કરી એમને આત્મહત્યા કરવા સુધી પ્રેરિત કરી અને આત્મ આત્મહત્યા કરવા માટે પ્રેરિત કર્યા અને એમની આત્મહત્યા થઈ. આ એક જાતિવાદી માનસિકતા ધરાવતા મનુવાદીઓનું કૃત્ય છે અને એમાં ખુલ્લેઆમ આજે લોકો ટ્રોલ કરી રહ્યા છે અને એમના મિસિસ પોતે સિનિયર આઈએએસ છે, એમના ભાઈઓ પણ એમાં છે, એમએલએ છે, છતાં પણ આટલો ટ્રોલ થઈ રહ્યો છે. તો સામાજિક જનતામાં આ લોકો ડર પેદા કરવા માગે છે અને સંદેશો આપવા માગે છે કે અમે મનુવાદી વ્યવસ્થાને ફરી લાગુ કરવા તૈયાર થઈ રહ્યા છીએ.
વોર્ડ નંબર સાતમાં હાઈમાસ લાઇટના ટાવરોનું લોકાર્પણ કરાયું હતું.
ભરૂચ નગર સેવા સદન દ્વારા વિજયાદશમીથી દિવાળીના પર્વ સુધી વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ નગર સેવા સદનના કુલ સાત વોર્ડમાં રૂપિયા અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ લાખના ખર્ચે મૂકવામાં આવેલા પંદર લાઇટના હાઈમાસ ટાવરનું કાર્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિભાઈ યાદવ સહિત આગેવાનો અને સ્થાનિક રહીશો જોડાયા હતા. લાઇટના હાઈમાસ ટાવર લગાવવાથી વિવિધ વોર્ડના મહત્વના વિસ્તારોમાં શોભાના અભિવૃદ્ધિ થશે અને પ્રકાશના કારણે લોકોને અવરજવર કરવામાં સરળતા રહેનાર છે.
ભરૂચ શહેરમાં વિજયાદશમીથી અત્યારે દિવાળી સુધી ભરૂચ નગરપાલિકા દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા વિકાસના કામોના લોકાર્પણ થઈ રહ્યા છે. આના ભાગરૂપે આજે ભરૂચના સાત જેટલા વોર્ડમાં પંદર હાઈમાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અગિયાર લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાના ખર્ચે આ પંદર હાઈમાસ લગાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર સાતમાં કષ્ટભંજન હનુમાનજી મંદિર પાસે, જે આ વિસ્તારનો ખૂબ અગત્યનો ભાગ છે અને હજારો લોકોની અવરજવર આ જગ્યા ઉપર થાય છે, ત્યાં આ હાઈમાસનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. સાથે જ શહેરના અન્ય વોર્ડમાં પણ નગરપાલિકાના પ્રમુખ અને એ વોર્ડના તમામ ચૂંટાયેલા સભ્યોશ્રીની ઉપસ્થિતિમાં આ હાઈમાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આના કારણે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોની સુવિધામાં વધારો થયો.
મૂળ ભરૂચના અને હાલ બેંગ્લોરમાં સ્થાયી થયેલા એસ્ટ્રોલોજર ભરત ગુર્જરે પાકિસ્તાન અને ભારત અંગે આગાહી કરી છે.
ભરૂચના સ્ટેશન રોડ રોટરી ક્લબની પાછળ નિવાસસ્થાન ધરાવતા અને હાલ બેંગ્લોરમાં રહેતા એસ્ટ્રોલોજર ભરત ગુર્જરે એક મહત્વની આગાહી કરતો વીડિયો વાયરલ કર્યો છે, જેમાં તેઓએ આગાહી કરી છે કે પંદર ઓક્ટોબર બાદ પાકિસ્તાનમાં યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે, તો દિવાળી બાદ ડિસેમ્બર મહિનામાં ભારતમાં પણ પરિસ્થિતિ બગડી શકે છે અને ભારતમાં ડિસેમ્બર મહિનામાં પણ ભારતમાં પરિસ્થિતિ બગડી શકે તેવી આગાહી કરતો વીડિયો વાયરલ કર્યો છે.
ओम नमः शिवाय, श्री गणेशाय नमः। मैं भरत गुर्जर मेरी चैनल साई एस्ट्रोलॉजी में आप सबका हार्दिक स्वागत करता हूं। मैं मेरे माता पिता को, महर्षि भृगु ऋषि को, महर्षि पराशर ऋषि को और मेरे गुरु साईं बाबा को सात सात दंडवत प्रणाम करता हूं। आज की तारीख चौदह अक्टूबर दो हज़ार पच्चीस है। चौदह अक्टूबर दो हज़ार पच्चीस के बाद पाकिस्तान में सरकार और पब्लिक के बीच तनाव होगा, युद्ध जैसी पोजीशन होगी और पाकिस्तान में बलूचिस्तान अलग होने की संभावना बहुत ज़्यादा है। गृह युद्ध जैसी पोजीशन पाकिस्तान में हो सकती है। सात दिसंबर दो हज़ार पच्चीस के बाद भारत में भी दंगे फसाद, कौमी हुल्लड़ और भारत को छोटी सी वॉर में भी इन्वॉल्व होने की संभावना मुझे दिखाई देती है। बीस अक्टूबर दो हज़ार पच्चीस के बाद सोने के भाव में गिरावट होने की संभावना भी मुझे दिखाई देती है।
અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખની અધ્યક્ષતામાં મળી હતી.
કેટલાકને તો સમજ જ નથી પડતી આ સભ્યોને, અને સભ્યોને આ લોકો પોતે કંઈ બતાવતા નથી. મેં તો એવું સાંભળ્યું કે ગઈકાલે પાર્ટી મિટિંગની અંદર જે એકતાલીસ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાનો જે ખર્ચો જે ફાળવી દીધો એનો જવાબ પેલા સભ્ય નથી આપ્યો. એકબીજા એકબીજાને જવાબ આપે. આ નીતિ ને આ રીતિ એકલું ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર.
અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા એજન્ડા પર ચાલીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જોકે બિસ્માર માર્ગોના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ સામાન્ય સભામાં પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ચાલીસ જેટલા કામોને સર્વાનુમતે બહુમતી સાથે મંજૂરી અપાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત ફાળવવામાં આવેલા રૂપિયા દસ કરોડની ગ્રાન્ટના કામોની પણ નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી છે. જવાહર બાગ સામે આવેલા સિનિયર સિટીઝન પાર્કનું પણ નામ સરદાર પટેલ પાર્ક અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનો નિર્ણય લેવાયો હતો. વિપક્ષ કોંગ્રેસે પણ શાસકો પર બહુમતીના જોરે કામો પાસ કરાવી દેવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોને કારણે ધૂળિયા વાતાવરણ સર્જાઈ રહ્યું છે.
દસ ના રોજ સામાન્ય સભા બોલાવવામાં આવેલ હતી. એમાં એકથી લઈને ચાલીસ જેટલા કામો હતા, પરંતુ એકથી ચાલીસ જે કામો હતા એનાથી વધારે મહત્વની ચર્ચા હતી ઝીરો અવર્સમાં રોડની, કે ઓએનજીસીના બ્રિજથી લઈને કે એશિયાનગર સુધીનો જે રસ્તો બનાવવામાં મંજૂર કરેલ છે. હવે હું એમ કહું છું કે આની અંદર કેમ તમે ઉતાવળ કરી? એ કોન્ટ્રાક્ટરના તો પેપરો આવેલા હતા જે આ લોકો માન્ય નથી રાખ્યા અને પછી બીજા બધા કોન્ટ્રાક્ટરના ડોક્યુમેન્ટો બધા ચકાસવાના થઈ ગયા. આની અંદર તો એવી વાતો થાય છે ગામમાં કે ભાઈ આની અંદર એડવાન્સ પર્સન્ટેજ લઈને કામ આપી દેવામાં આવેલ છે અને જે રીતે આ રોડ મિલરથી ઉખેડવાનો હોય એ ઉખેડ્યો નથી, ઉપરથી સહેજ સહેજ છોલી નાખ છોલી નાખેલો છે. તે છોલવાના રૂપિયા આપણે ચૂકવવાના? હે, હું એમ પૂછું છું કે એક ઇંચ દોઢ ઇંચ તમે જોઈ શકો છો. હું જો જૂઠ બોલતો હોઉં તો તમે જઈને જોઈ શકો છો, આ રસ્તાની ઉપર તમે પોતે ફોટોગ્રાફી કરી શકો છો કે આ રોડ આવી રીતે છોલાય. જ્યારે એને પૂરેપૂરો છોલવાનો નક્કી થયો અને સાડા પાંચ કરોડ જેટલી માતબર રકમ આપણે ખર્ચો કરવાના હોઈએ તો ગામ લોકો ફરિયાદ કરે. પત્રકારોએ કેટલાકે મને ફોન કરીને કીધું કે ભાઈ આ કામની અંદર આવું છે. આજે મારે મારાથી પગથિયા નહીં ચડાય એવા હતા ઓપરેશનની હાલતમાં, તે છતાં પણ ગામની પ્રજાની લાગણીના માન આપીને આજે હું બોર્ડમાં હાજર થયો છું. પણ આ સત્તાધીશો એમને સત્તાનો માર એટલો બધો ચડી ગયેલો છે કે કોઈ કાળે લોકો સમજવા તૈયાર નથી. મને તો એવું લાગે છે કે હવે અમુકની તો છેલ્લી ટર્મ જ છે.
નબીપુરની સ્કૂલમાં વય મર્યાદા થતા બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો હતો.
ભરૂચ જિલ્લાની નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં વયમર્યાદાના કારણે સ્ટાફગણમાંથી બે શિક્ષકો નિવૃત્ત થતા હોવાથી બંને શિક્ષકોનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં શિક્ષક ચતી નસીબુલગની અને કોઠારી વિનોદભાઈ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શાળાના પ્રાર્થના હોલ ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. શાળા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખે બંને શિક્ષકોને પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રિન્સિપલ મહેબૂબભાઈએ પણ બંને શિક્ષકોના કાર્યકરોને આવકાર્યા હતા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
અંતર મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
મૂળ ભરૂચના અને હાલ બેંગ્લોરમાં સ્થાયી એસ્ટ્રોલોજર ભરત ગુર્જરે કરી અનોખી આગાહી. પાકિસ્તાન અને ભારત અંગે આગાહી કરી હોવાના અહેવાલ. ભરૂચ કોર્ટમાં આરોપીએ મેજિસ્ટ્રેટને ગાળો ભાંડી તો પોલીસ પર હુમલો કરતા ફરિયાદ નોંધાઈ. આરોપી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા મળી. પ્રમુખની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં વિપક્ષીઓના વિરોધ વંટોળ વચ્ચે તમામ કામોને બહુમતી મળી. ભરૂચના આઠ પોલીસ મથકમાં એકત્ર થયેલા એક કરોડ અઠ્ઠાવન લાખના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું, દારૂનો નાશ કરાયો.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.